નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડીએન સાયન્સ કોલેજ ડભોઈ દ્વારા તારીખ 9મી ઓગસ્ટ 2024 વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલે કાર્યક્રમ અંગે વિસ્તૃત માહિતી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને સાંસ્કૃતિક કન્વીનર પ્રોફેસર લતાબેન પટેલ દ્વારા આદિવાસી સમાજની સંસ્કૃતિ વિશે માહિતી આપી. આદિવાસી સમાજમાંથી આવતા વિદ્યાર્થી ભીલ કરણસિંહ દ્વારા આદિવાસી સમાજની ભાષા બોલી અને તેના ઇતિહાસ વિશે માહિતી આપી. ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી નૃત્ય, આદિવાસી ડાન્સ, ટીમલી, અંગ્રેજોને ભારતમાંથી ભગાડવા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની હમશકલ આદિવાસી નારી એવી ઝલકારીબાઈની શક્તિના નૃત્યની અભિવ્યક્તિ સાથે આદિવાસી દિનચર્યા પર અભિનય દ્વારા કાર્યક્રમને રસપ્રદ બનાવ્યો હતો અને કાર્યક્રમમાં કોલેજનો સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાંસ્કૃતિક કન્વીનર ડોક્ટર લતાબેન રાજ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર અશોક બારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.